બૉલીવુડની હિરોઈન પ્રિયંકા ચોપરા હાલમાં ઓસ્ટ્રેલિયામાં તેની આગામી ફિલ્મ the બ્લફના શૂટિંગમાં વ્યસ્ત છે. પ્રિયંકા ચોપરા નિયમિતપણે ધ બ્લફના સેટ પર તેના પરિવાર અને પોતાની ગાલ થવાની તસવીરો શેર કરતી રહે છે, પરંતુ નવાઈની વાત તો એ છે કે આટલા વ્યસ્ત શેડ્યુલમાંથી થોડો સમય કાઢીને પ્રિયંકા સોશિયલ મીડિયા દ્વારા ફેન્સ સાથે તેના અપડેટ્સ પણ શેર કરી રહી છે. તાજેતરમાં અભિનેત્રીએ તેના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર એક વિડીયો શેર કર્યો કે જેમાં દેશી ગર્લ પ્રિયંકા ચોપરા પગના તળિયા પર લસણ ઘસી રહેલી જોવા મળી રહી છે. આ વિડીયો જોયા બાદ ઘણા લોકોએ કોમેન્ટ કરી અને પ્રિયંકા ચોપરાને તેના ફાયદા વિશે પૂછ્યું હતું, કે જેના જવાબમાં પ્રિયંકાએ પગમાં લસણ ઘસવાથી તાવ અને સોજામાં આરામ મળે છે તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.